કેદારનાથ જતા પહેલા આ વિડીયો ખાસ તમારા માટે. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. કેદારનાથ જ્યોતિર્લિંગ અથવા તો કેદારનાથ ધામ એ ભગવાન શંકરને સમર્પિત એવું હિન્દુઓનું પવિત્ર સ્થાન. આ સ્થળ હિમાલયની ગિરિમાળામાં ગઢવાલ ક્ષેત્રમાં ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલા ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં મંદાકિની નદીને કિનારે આવેલું છે. આ ધામ હવામાનની વિષમતાના કારણે તેમજ દુર્ગમ ભૌગોલિક પરિસ્થિતિઓના કારણે વર્ષ દરમિયાન અક્ષય તૃતીયાથી શરૂ કરીને કાર્તિક સુદ પૂર્ણિમા સુધી દર્શન માટે ખુલ્લું રહે છે. ત્યારબાદ શિયાળાની શરૂઆત થતાં જ ભગવાનને સ્થળાંતરિત કરીને ઉખી મઠ ખાતે પૂજન અર્ચન અર્થે લાવવામાં આવે છે. આ ક્ષેત્રનું નામ કેદારખંડ હોવાના કારણે ભગવાન સદાશિવને અહીં કેદારનાથ એટલે કે કેદારના નાથ તરીકે પૂજવામાં આવ્યો છે. શિવપુરાણમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે, જ્યાં શિવ સ્વયં પ્રગટ થયા હતા. આમાંથી એક કેદારનાથ ધામ છે. ઉત્તરાખંડમાં હિમાલય પર્વતમાં સ્થિત કેદારનાથ ધામ બાર જ્યોતિર્લિંગમાં સામેલ હોવાની સાથે જ ચારધામ અને પંચ કેદારમાંથી એક છે. આવો જાણીએ કેદારનાથ ધામની રોચક કથા. ભગવાન કેદારનાથ ધામ વિશ્વ પ્રસિદ્ધ અગિયારમું જ્યોતિર્લિંગ છે. દર વર્ષે લાખો ભક્તો ભગવાનના દર્શન કરવા અહીં પહોંચે છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના કેદાર ઘાટીમાં બાબા કેદારનું સુંદર અને ભવ્ય મંદિર. કેદારનાથ મંદિર કટયુરી શૈલીમાં બનેલું છે અને આ શૈલીના મંદિરમાં પથ્થરો અને દેવદારના લાકડા ઉપર કારીગરીનું સુંદર કોતરકામ જોવા મળે છે. એવું કહેવાય છે કે તેનું નિર્માણ પાંડવ વંશના જન્મેજય દ્વારા કરવામાં આવ્યું હતું. અહીં સ્થિત સ્વયંભૂ શિવલિંગ ખૂબ જ પ્રાચીન છે અને આદિગુરુ શંકરાચાર્યએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. હવે શિવે ધારણ કર્યું નંદીનું રૂપ પૌરાણિક. હવે માન્યતાઓ અનુસાર મહાભારતનું યુદ્ધ જીત્યા પછી પાંડવો હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા ભગવાન શિવની શોધમાં કેદાર ઘાટી તરફ ગયા. ભગવાન શિવ પાંડવોને દોષિત માનીને મળવા માંગતા ન હતા. તેથી જ્યારે પાંડવો અહીં પહોંચ્યા ત્યારે ભગવાન શિવ પ્રાણીઓની વચ્ચે ગયા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે. પાંડવોને આકાશવાણીથી ખબર પડી કે પ્રાણીઓના ટોળામાં ભોલેશંકર છે. એટલા માટે ભીમ પોતાના પગ બે પર્વતો વચ્ચે ફેલાવીને શિવને શોધવા ઊભો રહ્યો. પછી બધા પ્રાણીઓ ભીમના પગ નીચેથી ચાલ્યા ગયા, પરંતુ બળદના રૂપમાં મહાદેવા જોઈને ફરી અંતર ધ્યાન થવા લાગ્યા. ત્યારે જ ભીમે તેમને ઓળખી લીધા. પાંડવોની ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા અને તેમને દર્શન આપીને પાપોમાંથી મુક્ત કર્યા. ત્યારથી જ અહીં બળદની પીઠની આકૃતિ પિંડના રૂપમાં શિવને પૂજવામાં આવે છે. કેદારનાથ ધામના રહસ્ય. તો સનાતન ધર્મમાં કેદારનાથને અદ્ભુત ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. હવે પહાડોથી ઘેરાયેલા કેદારનાથ મંદિરનો મહિમા ખૂબ જ અનોખો. અહીં પાંચ નદીઓ મંદાકિની, મધુગંગા, ક્ષીરગંગા, સરસ્વતી અને સ્વર્ણગૌરીનો સંગમ થાય છે, જેમાં કેટલીક નદીઓનું હવે અસ્તિત્વ જતું રહ્યું છે.
અહીં બાબાના દર્શન પહેલા કેદારનાથ રોડ ઉપર આવતા ગૌરીકુંડમાં સ્નાન કરવાનો નિયમ છે. દર વર્ષે ભૈરવ બાબાની પૂજા પછી જ મંદિરના કપાટ બંધ અને ખોલવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે મંદિરના દરવાજા બંધ હોય છે ત્યારે ભગવાન ભૈરવ આ મંદિરની રક્ષા કરે છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા કરે છે તેને યાત્રાનું ફળ મળતું નથી. અહીં સ્થિત બાબા ભૈરવનાથનું મંદિર વિશેષ મહત્વ ધરાવે છે. તો ભીમ બળદના રૂપમાં શિવની નજીક જતા જ આત્મનિરીક્ષણ કરીને જમીનમાં જવા લાગ્યા. આ જોઈને ભીમે બળદના રૂપમાં શિવના ખૂંદ એટલે કે પાછળનો ભાગ પકડી લીધો, જે અહીં ખડક બનીને બેઠો થઈ ગયો. એટલા માટે કેદારનાથ ધામમાં ભગવાન શંકરના પાછળના ભાગની પૂજા કરવામાં આવે છે અને નેપાળમાં સ્થિત પશુપતિનાથ મંદિરમાં આગળના ભાગની પૂજા કરવામાં આવે છે. હવે સતયુગમાં નર અને નારાયણ ઋષિએ અહીં શંકર ભગવાનની તપસ્યા કરી હતી. ભગવાન શિવ કેદારનાથમાં જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા અને તે તેમના પુણ્યનું ફળ છે. જે ભક્તો બાબા કેદારના દર્શન કરે છે તેમના રોગ, દોષ, પાપ બધા નાશ પામે છે. શિયાળામાં ઠંડી અને હિમવર્ષાના કારણે દરવાજા બંધ થઈ જાય છે. ત્યારબાદ ઉખીમઠ સ્થિત ઓમકારેશ્વર મંદિરમાં બાબા કેદારની પૂજા કરવામાં આવે છે. તો હવે શા માટે કેદારનાથ મંદિરના કપાટ બંધ કરાય છે? તો દિવાળીના બીજા દિવસે ઠંડીમાં કેદારનાથ મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવે છે. છ મહિના સુધી અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. પૂજારી કપાટ બંધ કરીને ભગવાનના વિગ્રહ અને દંડને છ માસ સુધી પહાડની નીચે ઉખીમઠમાં લઈ જાય છે. છ મહિના બાદ મે અથવા તો એપ્રિલના અંતમાં કેદારનાથ મંદિરમાં કપાટ ખુલે છે, ત્યારે ઉત્તરાખંડની યાત્રા પ્રારંભ થાય છે અને છ મહિના સુધી મંદિર આસપાસ કોઈ નથી રહેતું. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે દીવો છ મહિના સુધી પ્રજ્વલિત રહે છે. કેદારનાથ મંદિર સાથે જોડાયેલા એક અન્ય આશ્ચર્યની વાત એ છે કે છ મહિના બાદ પણ તેવી જ સ્વચ્છતા જોવા મળે છે જેવી સ્વચ્છતા બંધ કરતા સમયે હોય છે. તો કેદારનાથમાં તબાહી પરંતુ નાથ સુરક્ષિત. તો વાયકાઓ છે કે કેદારનાથ મંદિરનું નિર્માણ સર્વપ્રથમ પાંડવવંશના જન્મેજયે કરાવી હતી અને ત્યારબાદ આદિ શંકરાચાર્યએ તેનું સમારકામ કરાવ્યું હતું. ચાર ધામની સ્થાપના અને દ્વાદશ જ્યોતિર્લિંગોની મહિમાનું પ્રતિષ્ઠાપન આદ્ય શંકરાચાર્ય દ્વારા જ માનવામાં આવે છે. શંકરાચાર્યએ કેદારનાથમાં જ દેહત્યાગ કર્યો હતો અને અહીં જ તેમની સમાધિ છે. થોડા વિદ્વાનો વર્તમાન મંદિરને ભોજકાલીન પણ માને છે, પરંતુ મંદિરનું નિર્માણ શૈલી સંકેત કરે છે કે તે અયોધ્યાના સૂર્યવંશી કત્યુરી રાજાઓએ બનાવ્યું હતું. કત્યુરી રાજવંશ ભારતના ઉત્તરાખંડ રાજ્યનો એક મધ્યયુગીન રાજવંશ હતો, જેનું કુમાઉ ક્ષેત્રો ઉપર છ થી અગિયારમી સદી સુધી શાસન હતું. કત્યુરી રાજાઓએ ગિરિરાજ ચક્રચૂડામણીની ઉપાધિ ધારણ કરી અને તેમની પહેલી રાજધાની જોશી મઠમાં હતી. મંદિરનું નિર્માણ તેમના જ નામવાળી કત્યુરી શૈલીમાં થયું છે. તો મંદિર એક છ ફૂટ ઊંચા પથ્થરના ચોરસ ચબૂતરા ઉપર બનેલું છે. મંદિરના ગર્ભગૃહ પાસે ચારેય ખૂણામાં ચાર સુદૃઢ પાષાણ સ્તંભ છે, જ્યાંથી પસાર થઈને પ્રદક્ષિણા થાય છે. સભામંડપ વિશાળ અને ભવ્ય, તેની છત ચાર વિશાળ પાષાણ સ્તંભ ઉપર ટકેલી છે અને એક જ પથ્થરની બનેલી છે. ગવાક્ષોમાં આઠ પુરુષ પ્રમાણ પ્રતિમા છે, જે ખૂબ જ કલાત્મક.
મંદિર પંચ્યાસી ફૂટ ઊંચું, એકસો સત્યાસી ફૂટ લાંબુ અને એંસી ફૂટ પહોળું છે. તેની દિવાલ બાર ફૂટ મોટી છે અને ખૂબ જ મજબૂત પથ્થરોથી બનાવવામાં આવી છે. મુખ્ય ભાગ મંડપ અને ગર્ભગૃહના ચારે તરફ પ્રદક્ષિણા પથ છે. બહાર ફળિયામાં નંદી વિરાજમાન છે. મંદિરની મજબૂતીનો અંદાજો આ પરથી જ લગાવી શકાય છે કે ભગવાન એક હજાર વર્ષ પ્રાચીન હોવા છતાં પણ વર્ષ બે હજાર તેરમાં કેદાર ઘાટીમાં આવેલા પૂરમાં પણ તે અવિચલ રહ્યું. ત્યારે પૂરમાં હજારો લોકો વહી ગયા અથવા તો ભૂસ્ખલનમાં માર્યા ગયા અને સંપૂર્ણ કેદાર ઘાટી તબાહ થઈ ગઈ, પરંતુ નાથ અને તેમનું ધામ ચમત્કારિક રૂપથી સુરક્ષિત બચી ગયું અને મંદિરની દિવાલો ઉપર આંશિક નુકસાન પણ થયું હતું. દુર્ઘટના પછી ટૂંક સમયમાં કેદારનાથમાં પુનઃનિર્માણ કાર્ય શરૂ કરાયું અને પ્રથમ પડકાર ગૌરીકુંડથી કેદારનાથ પગદંડીની મરામત કરવાનું હતું, જે બે હજાર ચૌદમાં પૂર્ણ થયું અને આ સાથે ધામમાં મોટા મશીનો લાવીને હેલીપેડ કુટીર બનાવવામાં આવી હતી. આ પછી વર્ષ બે હજાર પંદરમાં બાયો શૌચાલયો, વીઆઈપી હેલીપેડ અને મંદિરની પાછળની સુરક્ષા દિવાલ મંદાકિની નદી પરનો ઘાટ અને સરસ્વતી નદી ઉપર બનાવવામાં આવી હતી. આ વખતે ઉત્તરાખંડમાં બે મેથી બાબા કેદારનાથ ધામના કપાટ ખુલી ગયા છે. તો જે પણ ભક્તો દર્શને જવાના હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે ને જોઈને જજો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.